નમસ્કાર મિત્રો જયશરામ હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદિવલીમાં ચોવીસ ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગડાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી બધા ટ્રસ્ટી જ છે તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે જાહેરાત કરી એ બાબત તો મને બગડાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આ બધામાં ઘણા સમયથી બગદાણા ગુરુ આશ્રમના ટ્રસ્ટીની હારે થોડુંક આમથી આમ ચાલે છે યોગેશભાઈ સાગર જેઓનું મુંબઈમાં થોડા દિવસ પહેલાં કાંઈ હશે ભજન એમાં માયાભાઈ આહીરે એવું કીધેલું કે આ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર છે તો અત્યારે હાલમાં કોઈ બગદાણા આશ્રમની અંદર મેનેજિંગ ટ્રસ્ટી નથી તો મેં આતાને વાત કરી કે આતા આ રીતનું છે કે બગદાણા મેનેજિંગ ટ્રસ્ટી કોઈ છે નહીં તો આતાએ કીધું કે હું તમને એની માફી ઓલી કરી અને રીલ્સ મોકલી દઉં છું તો મેં કોઈ એવું એને કીધું નહોતું આ તને તમે મને મોકલ્યો પણ મને આ હતા એ મોકલી એટલે મેં મારા જાયભાઈને મોકલી પછી બીજા દિવસે એના એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે તો મેં કીધું હું બગદાણા છું આશ્રમે છું ગમે ત્યારે આવો ત્યારે મળશું પછી પાછો મારા એક બીજા મિત્ર છે રામભાઈ વાળાકર તો એમને મેળવી એટલે એમ એમનામાં ફોન આવ્યો કે ભાઈ આ કોણ છે ને શું છે તો રામભાઈ કીધું કે જાયભાઈ છે એવું કાંઈ છે નહીં એનું બધું મને બોલાવ્યો વાતચીત કરી તો એવું કાંઈ હતું નહીં પછી આ લોકો રાતે આવ્યા છે ને મારું ટ્રેક્ટર ઊભું રાખ્યું ટ્રેક્ટર ઊભું રાખી અને ટ્રેક્ટરમાંથી છાવી કાઢી ગયા મારા છોકરાનો ફોન આવ્યો કે પપ્પા કોઈ આપણા ટ્રેક્ટરમાંથી છાવી કાઢીને ટ્રેક્ટર ઊભું રાખીને અહીંથી વહી ગયા છે તો હું ત્યાં ગયો તો પછી ગાડી પાછળ ગાડી લઈને હતા વેરના ગાડી હતી અને એની પાછળ હું ગયો તો પછી એ એ લોકોએ ગાડી આગળ આગળ જવા દીધી તો પછી પાછળ મારી પાછળ ગાડી આવી ગાડી આવી ને કે તું કેમ અમારી રેકી કરે છે તો એમાંથી ચાર જણા ઉતરી ખાલી એટલું બોલી અને ધોકાને પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે પછી થોડી વારથી કે બીજી સ્વીપ ગાડી આવી તો એમાંથી ચાર જણા ઉતર્યા તો એ લોકોએ ધોકા પાઇપ કાઢી અને મને બધી જગ્યાએ માર્યો છે અમારા હાથે ફ્રેક્ચર આવ્યું છે બે પગ હાથે બે હાથે પાછળ કમરના ભાગે બધી જગ્યાએ મને મારેલો છે ત્યાર પછી અમે અહીંયા અન્મોદ હોસ્પિટલમાં એડમિટ થયા પછી સાહેબ બગદાણા પોલીસ સ્ટેશનમાંથી અમે અહીંયા આવ્યા હતા લખવા એટલે એમાં ફરિયાદ આપી છે અને અમારા બે મોબાઈલ તોડી નાખ્યા અમારી ટુ વ્હીલ બાઇક તોડી નાખી અને સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ થાય આમાં કોણ કોણ પાછળ છે આ કારણની અંદર એટલી મારી એસપી સાહેબને મારી વિનંતી છે કે આની અંદર કદાચ મોટા માથા હોય ખરા કાંઈ પણ